ફેમિલી શોપિંગ એટલે કે ફેમિલી ક્લોધિંગ, કપડાની શોપિંગ માટે આપણું ફેવરેટ એક્ઝિબિશન યાની કે મેંગો ટ્રી એક્ઝિબિશન ફરીથી મોરબીમાં આવી ગયું છે. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર અને એંકર અમીષા રાચ્છ. Yes, you heard it right, મેંગો ટ્રી એક્ઝિબિશન ફરીથી આવી ગયું છે. ત્રણ દિવસ માટે આજથી શરૂઆત થઈ ગઈ છે. આજે મંગળવાર છે, એટલે કે મંગળવાર, બુધવાર અને ગુરુવારે જે છે છેલ્લો દિવસ છે ત્રણ દિવસ માટે. અંદર જઈ અને એક્ઝિબિશનની આખી વિઝિટ કરીએ પહેલાં હું તમને એડ્રેસ જણાવી દઉં છું. મેંગો ટ્રી એક્ઝિબિશન અત્યારે રવાપર ચોકડીથી આગળ જતા આપણે સીધા રવાપર ગામ તરફ જઈએ એટલે ઉમા હોલમાં જે છે અત્યારે ત્રણ દિવસ માટે આવેલું છે. ઉમા હોલની અંદર વીસ, એકવીસ, બાવીસ આ ત્રણ દિવસ માટે મેંગો ટ્રી એક્ઝિબિશન ચાલી રહ્યું છે. તો અંદર જઈ અને આપણે એક્ઝિબિશન એક્સપ્લોર કરીએ. Let's go inside. So આ તરફ જોઈ શકીએ છીએ આપણે એક સાથે ઘણું બધું કલેક્શન. સ્પેશિયલી આ રેક જે છે આખી જેન્ટ્સ માટે છે, ઓવર સાઇઝ ટી શર્ટ કે જ્યાં તમને ટોપ પ્રિમિયમ બ્રાન્ડ્સ જે છે બધી જ અહીંયા મળી જવાની છે અને પ્રાઇસ રેન્જ પણ તમને એમ કહી શકીએ કે જે ટોપ બ્રાન્ડ્સની જે રેન્જ હોય એમાં તમને ઓલરેડી ડિસ્કાઉન્ટેડ કરીને અહીંયા પ્રાઇસ તમને જોવા મળવાની છે. એટલે ઓવરસાઇઝ ટી શર્ટ કે જે અત્યારે લેડીઝ અને જેન્ટ્સ બંનેમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે, કારણ કે ઓવરસાઇઝ ટી શર્ટ જે છે એ થોડા આપણને કમ્ફર્ટેબલ હોય છે. સો આ તરફ એ જેન્ટ્સ જોઈ શકીએ છીએ. હું ટ્રાય પણ કરું તમને બતાવવાની. કાઇન્ડ ઓફ હુડી એક જે છે મને દેખાઈ રહ્યું છે. ત્યારબાદ અગેઇન અહીંયા સો ઓવરસાઇઝ ટી શર્ટ જે છે એની ખાસી એવી રેન્જ અહીંયા આપણને જોવા મળી છે. આગળ પણ હું હજી એક બતાવવાની ટ્રાય કરું તમને, સો that તમને લોકોને આઈડિયા આવી શકે કે અહીંયા કયા પ્રકારની રેન્જ જે છે આપણને જોવા મળવાની છે. સો એકદમ ફોર્મલ, એકદમ ડિસન્ટ જે છે એ પ્રકારના અહીંયા ઓવરસાઇઝ ટી શર્ટ તમને જોવા મળવાના છે. અત્યારે આટલું બધું અહીંયા કલેક્શન દેખાઈ રહ્યું છે એટલે હું ઓબ્વિયસલી તમને એક એક કપડાં નહીં બતાવી શકું, તમારે એના માટે ફરજિયાત અહીંયા આવીને વિઝિટ કરવું પડશે. અહીંયા કિડ્સ માટેનું પણ એટલું સરસ કલેક્શન જે છે, આપણે કોટ સેટ જોઈ શકીએ છીએ અહીંયાથી કે ન્યૂ બોર્ન બેબી હોય તો એના માટેના આટલી સરસ રેન્જ જે છે અહીંયા આપણને એક સાથે જોવા મળવાની છે. ત્યારબાદ અહીંયાથી ડેનિમ જીન્સ પણ આપણને અહીંયા જેન્ટ્સ માટે, સ્પેશિયલી બોયઝ માટે અહીંયા આપણને દેખાઈ રહ્યા છે કે એ પણ આપણને અલગ અલગ કલર અને વેરાયટીમાં અહીંયા જોવા મળી રહ્યા છે. સો યસ, એ પણ તમે આવીને અહીંયા રેન્જ આખી જે છે એક્સપ્લોર કરી શકો છો. ત્યારબાદ સામેની આ તરફ જે છે આખી રેકમાં અગેઇન કિડ્સ સ્પેશિયલ આ રેક છે. આખી આખી રો જે જોવા મળી રહી છે કિડ્સ સ્પેશિયલ છે કે જેમાં ન્યૂ બોર્ન બેબીથી લઈને તમારા બ્યુટીફુલ ક્યુટ બેબીઝ માટે બહુ સરસ ક્લોધિંગ રેન્જ અહીંયા જોવા મળી રહી છે. હું ટ્રાય કરીશ તમને બતાવવાની અહીંયાથી. ઓકે, ક્યુટ છોટું શું વ્હાઇટ ટી શર્ટ મને મળી ગયું છે. સો એ પ્રકારે ઘણી બધી અહીંયા અલગ અલગ different different varieties, different range જે છે અહીંયા જોવા મળે છે. અહીંયા આગળ પણ હું તમને બતાવવાની ટ્રાય કરું.
આખો સેટ જે છે, કોટ સેટ આપણે અત્યારે કહી શકીએ કે ટી શર્ટ, મતલબ યાની કે નીચેનું પેન્ટ કહી શકીએ આપણે, અને ટી શર્ટ કોટ સેટ જે અત્યારે ખૂબ ટ્રેન્ડમાં ચાલે છે કે સેમ ડિઝાઇન હોય, તો એ પ્રકારે પણ અહીંયા ઘણી બધી રેન્જ આપણને જોવા મળે છે. એમાં પણ ડિફરન્ટ કલર્સ, ડિફરન્ટ વેરાયટીઝ જે છે જોવા મળે છે. આ આખી રેક એ જ પ્રકારે છે. ત્યારબાદ એક સરસ નાનકડો ક્યુટ ફ્રોક મને મળી ગયું છે, તો એ પ્રકારનું કલેક્શન પણ છે. નોર્મલ ડિસન્ટ લુક માટે પણ છે. તમારે કોઈ પાર્ટી વેર ખરીદી કરવી હોય એના માટે તો પણ તમને અહીંયા મળી જશે. ત્યારબાદ અગેઇન આ પણ સરસ એટલું ક્યુટ ફ્રોક મને જે છે મળી ગયું છે. મતલબ ગર્લ્સ બોયઝ બંને માટે અહીંયા કલેક્શન જે છે જોવા મળી જાય છે આપણને. ત્યારબાદ થોડા તમારા બેબી મોટા હોય તો like one to one year માટેનું પણ જે છે અહીંયા કલેક્શન આપણને જોવા મળે છે. સો બહુ બધી રેન્જ અને બહુ બધી વેરાયટી તમને કિડ્સ સેક્શનમાં પણ જોવા મળી જાય છે. ત્યારબાદ આ તરફ લેડીઝનું કલેક્શન જે છે અહીંયા મળી જાય છે કે જેમાં ટોપ છે, ટી શર્ટ છે, ક્રોપ ટોપ છે, કોટ સેટ છે, ડેનિમ જીન્સ છે, એ તમામ પ્રકારની વેરાયટી અહીંયા આપણને જોવા મળે છે. હું અહીંયા પણ તમને ટી શર્ટ્સ બતાવવાની ટ્રાય કરીશ. સ્પેશિયલી ઓવરસાઇઝ ટી શર્ટ જે છે અત્યારે બહુ ટ્રેન્ડમાં ચાલે છે, કારણ કે એ આપણને ઘણા બધા કમ્ફર્ટેબલ હોય છે પહેરવામાં. પણ એ સિવાય ક્રોપ ટી શર્ટ્સ પણ આપણે કહી શકીએ કે એ પણ અત્યારે એટલા જ ટ્રેન્ડિંગ છે અને એનું પણ ઘણું બધું કલેક્શન અહીંયા જોવા મળી જાય છે. સી, ટી શર્ટ્સ લેડીઝમાં જે આપણને મળે છે એ પણ ટોપ બ્રાન્ડ્સના તમને ટી શર્ટ્સ અહીંયા જોવા મળવાના છે. ત્યારબાદ ઓવરસાઇઝ ટી શર્ટ કે જે મેં પહેલાં વાત કરી હતી કે જે મારા પર્સનલ ફેવરેટ છે, સો એમાં પણ તમને ઘણી બધી રેન્જ, ઘણા બધા કલર કોમ્બિનેશન મળી જવાના છે. આગળ જઈએ હજુ આ તરફ આખું કોટ સેટ્સ અહીંયા જોવા મળી રહ્યા છે. ક્રોપ શર્ટ આપણે જે કહી શકીએ એ પણ અહીંયા આપણને જોવા મળી જાય છે અને પ્રિમિયમ લુક જે છે એ પણ તમને અહીંયા જોવા મળતો હોય છે. સો ડેફિનેટલી લેડીઝ માટે તો આ જગ્યા બધાને ખ્યાલ જ છે, પરંતુ એવો એક મિથ છે કે અહીંયા ખાલી લેડીઝ અને કિડ્સ માટેની ખરીદી થઈ શકે છે, પરંતુ જેન્ટ્સ માટે પણ એટલું જ સરસ કલેક્શન આ વખતે આપણને જોવા મળી રહ્યું છે કે જ્યાં ઓવરસાઇઝ ટી શર્ટ, હુડીઝ એ બધી રેન્જ જોવા મળી રહી છે. લેડીઝ માટે ડેનિમ જીન્સની મેં વાત કરી હતી તો એ પણ અહીંયા આપણને હાઈ વેસ્ટ જે આપણે કહી શકીએ કે એ પણ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. High waist jeans, high rise jeans, તો એ પણ અહીંયા જોવા મળે છે.
Plus something unique, something different એ પ્રકારનું કલેક્શન પણ અહીંયા આપણને જોવા મળી જાય છે. સો આ હતી આખું લેડીઝ સેક્શન જે છે અહીંયા જોવા મળે છે. ત્યારબાદ આ તરફ મેં કોર્ડ સેટ્સની વાત કરી હતી, તો એ પણ અહીંયા લેડીઝ માટે મળી જાય છે. સો અહીંયા આમ ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે આખા ફેમિલીની શોપિંગ જે છે અહીંયા થઈ શકવાની છે. અગેઇન આ એક કોર્ડ સેટ છે, તો આખા ફેમિલીની શોપિંગ જે છે અહીંયા થઈ શકવાની છે, લેડીઝ માટે, જેન્ટ્સ માટે, કિડ્સ માટે. કિડ્સ માટે અગેઇન આ આખું રેક જે છે એકદમ સરસ કલરફુલ દેખાઈ રહ્યું છે, કારણ કે બાળકોને કલરફુલ કપડાં જે છે એ બહુ વધુ ગમતા હોય છે અને એમના પર સૂટ પણ એટલા બધા વધારે કરતા હોય છે. સી, સો આટલી ડિફરન્ટ યુનિક રેન્જ જે છે અહીંયા આપણને જોવા મળવાની છે કે જેના માટે ડેફિનેટલી, કારણ કે અહીંયા મને જોઈને એમ થયું છે કે હું તમને કયું બતાવું, કયું બતાવું, કારણ કે બધા જ એટલા સુંદર દેખાઈ રહ્યા છે. એટલે તમારે જ ફરજિયાત જે છે અહીંયા જોવા આવવું પડશે, તમારે જ આખું જે સેક્શન અહીંયા છે એક્સપ્લોર કરવું પડશે અને આવીને તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. ભરપૂર ખરીદીના ઓપ્શન તમને અહીંયા મળી જવાના છે. સો યસ, મેંગો ટ્રી એક્ઝિબિશન કે જેની અત્યારે મુલાકાત આપણે લીધી છે, ત્રણ દિવસ માટે આ મોરબીમાં ચાલી રહ્યું છે. આજે મંગળવાર છે, આજે પહેલો દિવસ છે. મંગળવાર, બુધવાર અને ગુરુવાર, ત્રણ દિવસ માટે મેંગો ટ્રી એક્ઝિબિશન ચાલી રહ્યું છે કે જ્યાં તમને લેડીઝ, જેન્ટ્સ, કિડ્સ બધા જ માટે ટોપ પ્રિમિયમ બ્રાન્ડ્સની કપડાની ખરીદી એક જ જગ્યાએ થઈ શકવાની છે. એડ્રેસ જણાવી દઉં છું, ઉમા હોલ, એટલે કે રવાપર ચોકડીથી આગળ રવાપર ગામ તરફ આવીએ છીએ તે વચ્ચે ઉમા હોલ આવે છે. ઉમા હોલમાં જ આ ત્રણ દિવસ માટે મેંગો ટ્રી એક્ઝિબિશન ચાલી રહ્યું છે. ડેફિનેટલી તમે લોકો વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાચ્છ, Morbi Update સાથે તમે જોડાયેલા રહો.